कमिश्नर होश में आओ,
होश में आओ, होश में आओ।
कमिश्नर होश में आओ,
होश में आओ, होश में आओ।
होश में तुमको आना होगा,
आना होगा, आना होगा।
होश में तुमको आना होगा, भेदभाव भरी नीति बंद करनी होगी, और परिवर्तन बंद करना होगा, रोड रास्ता बनाना होगा, रोड रास्ते बनाने होंगे, फुटपाथ तुमको बनानी होगी,
आना होगा, आना होगा। करनी होगी, करनी होगी। करना होगा, करना होगा। बनाना होगा, बनाना होगा। बनाने होंगे, बनाने होंगे। बनानी होगी, बनानी होगी।
कायमी उकेल लाना होगा, ड्रेनेज लाइन डालनी होगी, पानी की लाइन डालनी होगी, स्वच्छ पानी देना होगा,
लाना होगा, लाना होगा। डालनी होगी, डालनी डालनी होगी, डालनी होगी। देना होगा, देना होगा।
प्रेशर से पानी देना होगा, रास्ते तुमको बनाने होंगे,
देना होगा, देना होगा। बनाने होंगे, बनाने होंगे।
वरना तुमको भागना होगा, वरना तुमको भागना होगा,
भागना होगा, भागना होगा, भागना होगा।
आवाज दो। हाय रे कमिश्नर, हाय रे કમિશનર, મારા બેટા જોગેશ્વરી રોડ પર અરે ઓરમાઈ પરિવર્તન રોડ બનાવ્યો, બે વર્ષ પહેલા અધૂરો બનાવ્યો, કોઈ ના માન્યા. ઓરમાઈ પરિવર્તન તીર્થનગર સુધી સારો રોડ બનાવે. આગળ જુઓ, ગરીબ વસ્તી, પછાત વસ્તી, પરદેશી વસ્તી ના બનાવે, શાના માટે ભેદભાવ રાખો અને ભેદભાવ કરો. ટેક્સ પેયર અમે બી છીએ. આવાજ દો.
મારું નામ દિનેશ રાજપૂત છે અને આજે અમે આ જગ્યા પર એટલા માટે ભેગા થયા છીએ કે આ રોડ પર અગાઉ બે વર્ષ પહેલા રોડનું નિર્માણનું કામ શરૂ થયું હતું અને તીર્થનગર સુધી આ રોડનું કામ થયું હતું. ત્યારબાદ આ કામનું અટકાયત કરેલ, ત્યારબાદ આ કામને રોકી દેવામાં આવ્યું છે. પછી એ સમયનું અગત કારણ જે પણ હોય, પણ ત્યારબાદ આ રોડની પરિસ્થિતિ એવું છે કે જ્યાં ઘણીવાર લીકેજ થતી હોય છે, પછી લીકેજનું ખોદકામ કરીને પછી ખોદકામ કર્યા પછી એમને એમ પૂરી દેવામાં આવે છે, જેના કારણે રોડ પર ટેકરા છે, ઊંચા નીચા એ બધા રસ્તા છે. તો અમારી માંગણી આ છે કે આ રોડ રસ્તાના લીકેજના તકલીફોને દૂર કરે અને જે પ્રકારે આગળ સારા રોડ બનાવીને તીર્થનગરથી વંડર પોઈન્ટ જતા સારા જે રોડનું નિર્માણ થયું છે એ પ્રકારનો જ રોડ તીર્થનગરથી આ સાઈડ ગોપાલનગરના લોકોને પણ એ પ્રકારનો રોડ આપવામાં આવે છે. આ અમારી માંગણી છે, જેના કારણે દરરોજ ભીડના કારણે, રોડ રસ્તાના ખાડાના કારણે એકસો આઠને આવતા જતા ઘણી તકલીફો પડતી હોય છે. પ્લસ બમ્પના કારણે, ખાડાના કારણે લોકો પોતાના બાળકોની સ્કૂલ લઈ જતા વખતે ખાડામાં પડતા, ગાડી પરથી પડતા હોય છે, બચ્ચાઓને વાગતું હોય છે. તો આ બધી સમસ્યા છે. તો આવી ભેદભાવની નીતિ બંધ કરે અને જે પ્રકારે આગળ સગવડો આપે છે એ પ્રકારની સગવડ આ સાઈડ બી મળવી જોઈએ. આ સાઈડ મધ્યમ વર્ગ અને પછાત વર્ગના લોકો રહે છે, તો એમની સાથે આ ભેદભાવની નીતિ ના રમે. અને અહીંના જે સ્થાનિક કોર્પોરેટર છે, એમએલએ છે, એના વિશે મારે વધારે નથી કહેવું, પણ મને એટલી ખબર છે કે એ લોકોને ચૂંટણીના સમયમાં અમે લોકો જોયું હતું ને આજ સુધી અમે લોકો જોયું નથી કે નજીકમાં કઈ ચાલીઓ છે, કઈ ચાલીમાં લોકો કેવી રીતે રહે છે, કેવી સમસ્યા છે.
સ્ટ્રીટ લાઇટો બંધ છે, રાતે જતી વખતે રસ્તાઓની તકલીફ છે, ખાડા છે, ટેકરા છે. તો આ બધી સમસ્યા અમે કોને કહેવા જઈએ? તો આ અમારી માંગણી છે. જો આ અમારી માંગણીને સંતોષવામાં પૂરી કરવામાં નહીં આવે તો અગાઉ પણ.